में मतदाता सूचियों के विशेष गहन पुनरीक्षण कार्यक्रम में संशोधन किया। दिल्ली पुलिस ने नेशनल हेराल्ड मामले में कांग्रेस नेता सोनिया गांधी और राहुल गांधी तथा अन्य आरोपियों के खिलाफ नई प्राथमिकी दर्ज की। चक्रवाती तूफान दित्वा के अगले 24 घंटों के दौरान उत्तरी तमिलनाडु, पुदुचेरी तटों के समानांतर उत्तर की ओर बढ़ने की संभावना। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi એ આજે આકાશવાણી ઉપરથી પ્રસારિત થયેલા મન કી બાત કાર્યક્રમમાં સોમનાથ પાસે આવેલા દીવમાં આઈએનએસ ખુખરીને સમર્પિત ખુખરી સ્મારક અને સંગ્રહાલય અંગે વાત કરી હતી. આ સંગ્રહાલયમાં આપણા દેશના સમુદ્રી અને ભારતીય નૌસેનાના ક્રમિક વિકાસને જોઈ શકાય છે. શ્રી મોદીએ વિશેષ રીતે સૈન્ય ઇતિહાસમાં રુચિ રાખનારા લોકોને આ સંગ્રહાલય જોવાનો આગ્રહ કર્યો હતો.
4 दिसंबर को हम नौसेना दिवस भी मनाने जा रहे हैं। ये अवसर हमारे सैनिकों के अदम्य साहस और पराक्रम को सम्मान देने का एक खास दिन है। साथियों, जो लोग नेवी से जुड़े टूरिज्म में रुचि रखते हैं, उनके लिए हमारे देश में बहुत सी जगह हैं जहां जाकर उन्हें बहुत कुछ सीखने को मिलेगा। देश के पश्चिमी तट पर gujarat के सोमनाथ के पास एक जिला है दीव। दीव में आईएनएस खुखरी को समर्पित खुखरी मेमोरियल एंड म्यूजियम है।
શ્રી મોદીએ ભારતે 357 મિલિયન ટનના ખાદ્યાન્ન ઉત્પાદન સાથે એક ઐતિહાસિક વિક્રમ સર્જ્યો હોવાનું જણાવ્યું હતું. મધનું ઉત્પાદન છેલ્લા 11 વર્ષમાં બમણું થયું હોવાનું તેમણે કહ્યું હતું. રમતની દુનિયામાં પણ ભારતે વિજય પતાકા લહેરાવી છે. કેટલાક દિવસ પહેલા જ ભારતને રાષ્ટ્રસમૂહ રમતોની યજમાનીની પણ ઘોષણા થઈ. આ ઉપલબ્ધિઓ દેશવાસીઓની છે તેમ જણાવતા તેમણે મન કી બાત દેશના લોકોની આવી ઉપલબ્ધિઓને, લોકોના સામૂહિક પ્રયાસોને જનસામાન્ય સામે લાવવાનો એક સારો મંચ હોવાનું કહ્યું હતું. ઇસરોની ડ્રોન સ્પર્ધાના વિડીયોમાં આપણા દેશના યુવાનો અને વિશેષરૂપે આપણા જેન્ઝી મંગળ ગ્રહ જેવા પરિસ્થિતિઓમાં ડ્રોન ઉડાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા તેનો તેમણે ઉલ્લેખ કર્યો હતો. હરિયાણાના કુરુક્ષેત્રમાં મહાભારતની ગાથાને 3D light અને સાઉન્ડ શો અને ડિજિટલ ટેકનિકથી દેખાડવામાં આવી રહી હોવા અંગે તેમણે આ મુજબ જણાવ્યું હતું.
हरियाणा के कुरुक्षेत्र में महाभारत का युद्ध हुआ था, लेकिन युद्ध के इस अनुभव को अब आप वहां महाभारत अनुभव केंद्र में भी साक्षात महसूस कर सकते हैं। महाभारत की गाथा को 3D light and sound show और डिजिटल टेक्निक से दिखाया जा रहा है। 25 नवंबर को जब मैं कुरुक्षेत्र गया था तो इस अनुभव केंद्र के अनुभव ने मुझे आनंद से भर दिया था। कुरुक्षेत्र में ब्रह्म सरोवर पर आयोजित अंतर्राष्ट्रीय गीता महोत्सव में शामिल होना भी मेरे लिए बहुत विशेष रहा।
પંચમહાલ જિલ્લામાં રાજ્યમાં સૌપ્રથમ વખત ગૌરક્ષા સ્ક્વોડની રચના કરાઈ છે. જિલ્લામાં ગૌવંશની સુરક્ષા, કલ્યાણ અને ગેરકાયદે પ્રવૃત્તિઓને રોકવા માટે આ સ્ક્વોડ આગામી દિવસોમાં સતત સક્રિય રહેશે. પંચમહાલ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ગઠિત આ વિશેષ સ્ક્વોડમાં કુલ 8 અધિકારીઓ અને જવાનોનો સમાવેશ કરાયો છે. તેમાં એક પીએસઆઈ, કોન્સ્ટેબલ અને 6 પોલીસ કોન્સ્ટેબલ હશે. આ ટીમને ગૌ સંરક્ષણ સંબંધિત કાયદાઓ, ઓપરેશન્સની રીતો અને જોખમભર્યા વિસ્તારોમાં કામ કરવાની ખાસ તાલીમ આપવામાં આવી છે, જેના કારણે આ સ્ક્વોડ જિલ્લાના દરેક ખૂણે ઝડપી અને અસરકારક રીતે કાર્યવાહી કરી શકે છે. રાજ્યમાં થયેલા કમોસમી વરસાદના પરિણામે ખેડૂતોને આપવામાં આવેલા કૃષિ રાહત પેકેજની નોંધણી માટેની સમયમર્યાદા વધુ 7 દિવસ લંબાવવામાં આવી છે. ખેડૂતો હવે આગામી 5મી ડિસેમ્બર સુધી રાહત પેકેજ માટે નોંધણી કરાવી શકશે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ રાજ્યમાં હજુ પણ જે નુકસાનગ્રસ્ત ખેડૂતોએ સહાય મેળવવા માટે અરજી કરવાની બાકી હોય તેવા તમામ ખેડૂતોને આ 7 દિવસમાં અરજી કરવા અપીલ કરી છે. રેલવે દ્વારા ટિકિટ બુકિંગ પદ્ધતિમાં કરાયેલા ફેરફાર અનુસાર તત્કાળ ટિકિટ હવે વન ટાઈમ પાસવર્ડ એટલે કે ઓટીપીની ચકાસણી બાદ જ મળી શકશે. બુકિંગ સમયે મુસાફર દ્વારા અપાયેલા મોબાઈલ નંબર ઉપર આ ઓટીપી મોકલવામાં આવશે. શરૂઆતમાં આ નવી પ્રણાલી 1 ડિસેમ્બરથી Mumbai Central Ahmedabad Shatabdi Express train ઉપર લાગુ કરાશે. આ ફેરફારનો હેતુ તત્કાળ બુકિંગ પ્રક્રિયાને પારદર્શક બનાવવાનો અને વધુ સુવિધા પૂરી પાડવાનો છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ રાઠવાનું માર્ગ અકસ્માતમાં અવસાન થયું હતું. પોલીસ કર્મચારીના પરિવારને જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ અને જિલ્લા પોલીસ પરિવાર તરફથી 6 લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવી છે. પાટણમાં ગૌભક્તિ મહોત્સવનું આયોજન કરાયું છે, જે અંતર્ગત આવતીકાલથી શ્રીમદ ભાગવત ગૌકથાનો પ્રારંભ થશે. જે અંતર્ગત પાટણ શહેરમાં હાથીની અંબાડી ઉપર પોથી યાત્રા નીકળી હતી. આ પોથી યાત્રામાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા. પોથી યાત્રામાં અનેકવિધ ટેબ્લો અને વિવિધ ઝાંખીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
હવે આપ બંધારણ દિવસ અંગેની સમાચાર સમીક્ષા સાંભળશો. લેખન અને રજૂઆત પ્રવેશ અડિયેચા.